હાલો, પુણ્ય વાળો કાઢશે નકર થલા.
અરે દીકરી શહેજાદી, આજ મધરાતના સમયે તારો ઢોલિયો ઉપડ્યો તો?
હા અમીજાન.
જો તારો ઢોલિયો ઉપડ્યો હોય તો ત્યાં જઈ અને તે બધી પૂછપરછ કરી હતી કે નહીં?
હા અમીજાન, તે સોરઠનું પરંગણું છે.
સોરઠ પરંગણું છે.
અને જેતપુર ગામ છે.
જેતપુર ગામ છે.
સાપરાજ વાળો રાજા છે.
સાપરાજનું રાજ છે.
અને પુણ્યો ઢોલી, પુણ્યો મોસી મારો ઢોલિયો લઈ જાય છે.
ઢોલિયો લઈ જનાર પુણ્ય મોચી જ છે.
હા અમીજાન.
ભલે દીકરી.
અરે બેગમ, આપણી શહેજાદીનું ચિંતાનું કારણ તમે જાણ્યું?
અરે હા, તેનું બધું જ કારણ જાણી લીધું.
મને જલ્દીથી તેની વાત કરો.
અરે સોરઠ પરંગણું છે, જેતપુર ગામ છે અને ઢોલિયો લઈ જનાર પુણ્ય મોચી છે.
અરે શું વાત કરો છો?
અને સાપરાજનું રાજ છે.
<laughs> હું જોઈ લઉં છું, દિલ્હીથી મારી શહેજાદીને ઉપાડવા વાળો પુણ્ય મોચી કેટલો ટાઈમ હવે જીવતો રહેશે. સૈનિકો, સૈન્ય તૈયાર કરો અને જેતપુર ઉપર ચડાઈ કરો.
અરે અત્યારે વહેલું ભડકડું થઈ ગયું છે, તો સાર હું નદીમાં સ્નાન કરી આવું.
એ નદીના કિનારે બેલી રમતા હતા એકલા. એ નદીના કિનારે બેલી રમતા હતા એકલા.
એ જોતા તા દાદાની વાટ રે, એ લગન કાજે ઉજાગરા.
અરે અત્યારે મારા કાને સંભળાય છે કોઈ રોતો હોય એવો અવાજ આવે છે. અરે અરે, આ તો કોઈ બેન દીકરીનો અવાજ છે.
જોતા તા દાદાની વાટ રે, એ લગન કાજે ઉજાગરા.
અરે, કોણ છે તું પ્રેમી? જે હોય તે તૈયાર થઈ જા.
નદીના કિનારે બેની રમતા હતા.
અરે અરે, આ સામે બે સ્ત્રી, એક રોવે છે ને એક ગાય છે, આનું કારણ શું છે? તો સારું, એને પૂછી જવું. અરે અરે, આપ કોણ છો?
અરે દરબાર, અમે કોણ છીએ? અમે અમારી ઓળખાણ આપી, પણ તમને બીક તો નહીં લાગે ને?
અરે બીક બીક કોણ ક્યાંથી લાગે? હું પણ એક રાજપૂતનું સંતાન છું, માટે કોણ છો કહો?
અરે દરબાર, અમે બંને અપસરાઓ છીએ.
અપસરાઓ તો એક ગાય છે ને એક રોવે છે, આનું કારણ શું?
તેનું કારણ એક જ, આજે મારી મોટી બેન રહી, કાલે સવારે જેતપુરમાં યુદ્ધ થવાનું છે.
યુદ્ધ? અરે મારા જેતપુરમાં? અરે મારે કોઈ રાજા સાથે વેર નથી, અરે મારા જેતપુરમાં યુદ્ધ શું કામ થાય?
અરે દરબાર, તેનું કારણ એક જ છે, તમારા રાજનો એક જ માણસ એવું કામ કર્યું છે કે તમારું જેતપુર ધમરોળાઈ જશે.
કોણ? એક માણસ? એવા તો મારા જેતપુરમાં કોણ માણસ છે કે એક માણસની ખાતે મારું જેતપુર આખું ધમરોળાઈ જાય છે?
અરે દરબાર, તમારા જેતપુરમાં કોઈ સાધુ આવ્યા હતા અને પુણ્ય મોસી કરીને જે માણસ હતો તેને એક દીવી આપી અને તે દીવીનું દુરુપયોગ કરી અને દિલ્હીના બાદશાહની શહેજાદીને ઉપાડી આવતો, એટલા માટે દિલ્હીનો બાદશાહ જેતપુર ઉપર ચડાઈ કરશે.
એટલે દિલ્હીથી કટક નીકળી ગયું છે. સવારે ગોર સુરત નારાયણ ગોર કાઢતા દિલ્હીનો કટાક મારા જેતાડાના ધમરોળમાં આવે છે.
હા,
પરંતુ એક ગાવ છો અને એક રોવો છો, એનું કારણ?
એનું કારણ એ જ કે આ મારી મોટી બેન જે તમારા જેતપુરનો ઝોગડો ઢોલી એ પેલો મરવાનો છે અને તે એને વરવાની છે, અને હું જેતપુરના મહારાજ સાપરાજ વાળા તે બીજા મરશે તેને હું વરવાની છું, એટલા માટે હું દાંત કાઢું છું અને આ રડે છે.
અરે તો એને રડતી બંધ કરો, કારણ કે હું ભીમડા ઢોલીને પેલા નહીં મરવા દઉં, પેલા હું મરીશ.
પ્રણામ પિતાશ્રી.
હા સાપરાજ, સાપરાજ, આજે તો 68 તીરથ કરીને પાછો આવ્યો છે, પણ તારું મુખ જોતા આજે તારું મુખ કરમાય કેમ છે સાપરાજ?
અરે પિતાશ્રી, પિતાશ્રી, દિલ્હીથી કટક રવાના થઈ ગયું છે અને હવારે સૂરજ નારાયણ કોર કાઢે તે પેલા આપણું જેતપુર ધમરોળાઈ જવાનું છે પિતાશ્રી.
અરે સાપરાજ, સાપરાજ, આપણે તો કોઈની સાથે વેર નથી, બધા સાથે પ્રેમથી રહીએ છીએ. તો દિલ્હીનું દળકટક આવે શા માટે સાપરાજ?
અરે સાંભળો પિતાશ્રી, આપણા જ ગામનો એક જ માણસ, એના લીધે આપણું જેતપુર ધમરોળાઈ જશે પિતાશ્રી.
એવો માણસ મારા જેતાણાની અંદર કોણ છે?
અરે પિતાશ્રી, બીજો તો કોણ હોય, ઓલો પુણ્ય મોસી.
પુનિયો મોચી, પુનિયા મોચી, બોલાવો પુનિયા મોચીને.
પ્રધાનજી, બોલાવો પુણ્ય મોસી.
આ પુનિયા બાપુ બોલાવે.
અરે પિતાશ્રી, આજ પુણ્ય મોસી, આને, હા, આને આપણે મારી નાખીએ.
આ જ માણસ પુનિયો મોચી છે. અરે નહીં સાપરાજ, હવે દિલ્હીથી દળકટક આવી છે, આપણા જેતાણાની અંદર છૂટી ગયા છે અને આ પુનિયા મોચીને મારવાથી કઈ દળકટક પાછા નાચે નહીં. માટે કેસરિયા કરો અને તેમની સાથે યુદ્ધ કરો.
અરે પિતાશ્રી, પિતાશ્રી, બે અપસરાવું રોતી હતી ને રોતી હતી, એની ઉપર મને દયા આવી પિતાશ્રી. કારણ કે એ રોતી હતી એ કારણે કઈ જોગડા ઢોલીને પહેલા એ મરવાની હતી, પરંતુ પિતાશ્રી, આપણે જોગડા ઢોલીને પહેલા મરવા નથી દેવો.
પહેલા જો ન મરવા દેવો હોય ને તો આપણે આ જેલ છે ને એની અંદર પૂરી દેવો.
હા.
એ ઉપાય આપણો ઠીક છે પિતાશ્રી.
નહીં ચાપરાજ, જ્યારે જોગડા ઢોલીનો ઢોલ વાગશે, ઢોલ વાગશે ત્યારે આપણે રાજપૂતો રંગમાં આવે છે.
બરોબર છે પિતાશ્રી,
અને ઢોલિયા ઢોકલીનો ઢોલ ન વાગે ને ત્યાં સુધી સુરાતન ચડે નહીં.
એ વાત પણ બરોબર છે.
માટે જોગડાને આપણા ગઢને કાંગરે બાંધો, એવો બાંધો તે છૂટે નહીં. હાથમાં ઢોલ આપો અને નગારે ઘાવ દ્યો. પછી જોઈ લઈએ છે દિલ્હીના બાદશાહને પણ. માટે બોલાવો જોગડા ઢોલીને,
પણ ધ્યાન રાખજો પિતાશ્રી, બાંધજો સરખો નકર એ જોગડો ઢોલી છે.
બોલાવો ઢોલીને.
જોગડા,
અરે બાપુ, રાજમાં બોલાવવાનું કારણ?
હે જોગડા,
હા બાપુ,
જોગડા,
હા હા કહો.
દિલ્હીથી દળકટક છૂટી આ જેતણની અંદર યુદ્ધ કરવા માટે આવે છે.
હા
અને દિલ્હીનું કટક તો લાખોની સંખ્યામાં છે, આપણે ગણ્યા ગાંઠ્યા છે.
બરાબર છે. હા હા,
તો તારે એવો ઢોલ વગાડવાનો છે કે આપણે જોવાનો બધા રંગમાં આવી જાય અને દિલ્હીના દળકટકને પણ પાછું પાડી દે.
અરે બરાબર છે, બરાબર છે.
માટે તને ગઢના કાંગરે બાંધવાનો
બાંધવાનો છે. અરે બાંધવાનો ન હોય, હવની પેલા લાવો તલવાર, ઉઠે હું
નહીં જોગડા, નહીં નહીં જોગડા, તારે ગઢને કાંગરે બંધાવવું પડશે.
એનું કારણ?
કારણ ચાપરાજ વાળાને પૂછી લે.
અરે બાપુ, ગઢને કાંગરે મારે જો પેલું બંધાવવું પડે એનું કારણ?
અરે જોગડા ઢોલી, જે આજ હવારે અપસરા રોતી હતી ને એનો અવાજ મારા કાનમાંથી જાતો નથી. જોગડા ઢોલી,
એટલે તમારું કહેવાનું શું થાય છે?
એ રોતી હતી જોગડા ઢોલી કે તને ઈ પેલા મરવાની છે, માટે તને પેલા મરવા નથી દેવો જોગડા ઢોલી, એટલે માટે તને બાંધવો છે.
બરાબર છે, બરાબર.
અરે જોવાનો જોગડા ઢોલીને બરાબર બાંધ્યો, નકર એ કઈ બાંધ્યો બંધાયો છે નહીં, જોજો છૂટે નહીં. હે વાગે છે ભૂંગીઓ રે ઢોલ માનવો લખો મેદાનમાં.
આ વાગે છે દુનિયો રે ઢોલ માનવો નાખો મેદાનમાં.
ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં.
આ પગે તલવારું બાપુ એ ભલવાળ રાખતા.
પગે તલવારો બાપુ એ ભલવાળા રાખતા.
આ પગે તલવારું બાપુ એ ભલવાળ રાખતા.
આ પગે તલવારો બાપુ એ ભલવાળા રાખતા.
આ તલવારુની દાકમ જોર માનવો નાખો મેદાનમાં.
તલવારો સીધા કમજોર માનવો નાખ્યો મેદાનમાં.
આ તલવારુની દાકમ જોર માનવો નાખો મેદાનમાં.
કમજોર માનવો નાખ્યો મેદાનમાં.
સાથીઓ, અત્યારે આપણે જેતપુર પહોંચી ગયા છે. સામે દેખાય તે સાપરાજનો કિલ્લો છે. ચાલો કિલ્લાની અંદર જઈએ. અરે સાપરાજ, અરે સાપરાજ,
બોલ બાદશાહ.
અરે તારા રાજની અંદર પુનિયા નામનો મોસી છે, તેને મોટું પાપ કર્યું છે.
જાણું છું,
મારી શહેજાદીને દિલ્હીથી રાતોરાત જેતપુર લાવ્યો છે અને રાતોરાત પાછી દિલ્હી પુગાડી છે.
જાણું છું, જાણું છું બાદશાહ, જાણું છું.
તો પુનિયા મોસીને અત્યારે મારી સામે હાજર કર.
કદાપી ન બને. હવે તું દળ કટક લઈને આવ્યો છો, અમે પણ વાળા છીએ.
અરે રજપૂતો છો, હોશિયાર થાઓ.
યાર.
સાથીઓ, એક પણ જીવતો ન રહેવો જોઈએ. સાથીઓ, જેતપુરનું લશ્કર ચોગડા ઢોલીને તાલે લડતું હતું. અત્યારે આપણે ચોગડાને માર્યો છે, આપણો વિજય જરૂર થશે. હોશિયાર!
અરે અત્યારે દિલ્હીનું દળ કટક બહુ જાજુ છે, માટે સાલ મારા મસ્તકની શિવજીને કમળ પૂજા ચડાવી અને પછી હું જોઈ લઉં કે બાદશાહને છે ને ધૂળ છાંટતું કરી દઉં.
અરે સાથીઓ, ધડ મસ્તક વગરનું ધડ લડે છે અને આપણી સેના પાછી પડતી જાય છે. માટે ચાલો ભાગો, હવે આપણને નહીં ભૂખ લાગે.